ડ્રિંકિંગ વોટર, આઈસ્ક્રીમ, ઠંડા પીણા, કેરીના રસના વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી હતી. ઉનાળાના કારણે શહેરીજનો ઠંડક આપતી વસ્તુઓની ખરીદી વધુ કરતા હોવાથી અને તેઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની સૂચના અને અધિક આરોગ્ય મામલતદાર ડોક્ટર મુકેશ વૈદ્યના માર્ગદર્શન હેઠળ પાલિકાના ફૂડ ઇન્સ્પેક્ટરોએ આજે શહેરના વિવિધ વિસ્તારોમાં અલગ અલગ વિક્રેતાઓને ત્યાં ચેકિંગ શરૂ કર્યું હતું, જેમાં ડ્રિંકિંગ વોટર, આઈસ્ક્રીમ અને ઠંડા પીણાનું વેચાણ કરતી વિવિધ દુકાનો ખાતે તપાસ હાથ ધરવામાં આવી હતી અને અહીંથી કેટલાક નમૂના લેવામાં આવ્યા હતા. સાથોસાથ કેરીના રસનું વેચાણ કરતા વેપારીઓ, વિવિધ ફરસાણવાળાઓ તેમજ દુકાનદારોને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી. અહીં કેરીના રસના નમૂના લઈ તેને તપાસ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ VADODARA શહેરની એક દુકાનમાં ઠંડા પીણાની બોટલમાં મૃત માખી જોવા મળી હતી. તેના અનુસંધાને પાલિકાના આરોગ્ય વિભાગે આજે ઠંડા પીણા અંગે તપાસ કરી હોવાનું માનવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે બજારમાં અમુક વેપારીઓ પૈસા કમાવા માટે લોકોના સ્વાસ્થ્યની પણ ચિંતા કરતા નથી અને ખાદ્ય પદાર્થોમાં પણ મિલાવટ કરતા હોય છે. આ ભેળસેળનું તંત્ર ખૂબ જ વ્યાપક રીતે ફેલાઈ રહ્યું છે. તંત્ર દ્વારા સમયાંતરે કાર્યવાહી કરે છે અને થોડા સમય બાદ ફરી પરિસ્થિતિ જૈસે તે હોય છે. લોકોએ પોતે જાગૃત થઈ કઈ વસ્તુ આપણા સ્વાસ્થ્ય માટે સારી છે અને કઈ નથી તેનો સ્વ અભ્યાસ કરવો જોઈએ, જેથી આવા ભેળસેળ કરનારથી બચી શકાય અને સ્વસ્થ સુરક્ષિત જીવન જીવી શકાય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.